શું મિત્રો, તમે પણ દર મહિને આવતા વીજળીના બિલથી પરેશાન છો? નમસ્તે મિત્રો, હું છું મિહિર, કરું છું દુનિયાની વાત ગુજરાતની સાથે. શું મિત્રો, તમે પણ બે હજાર છવ્વીસમાં સોલર પેનલ લગાવવાનું વિચારી રહ્યા છો? તો આજના વિડીયોમાં આપણે સોલર પેનલ ઉપર સંપૂર્ણ માહિતી મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. મિત્રો, સરકાર દ્વારા સૂર્ય ઉર્જાને પ્રોત્સાહન આપવા માટે સૂર્ય ઘર મફત વીજળી યોજના ચલાવવામાં આવી રહી છે, જેના અંતર્ગત સરકારે સબસિડી આપે છે. મિત્રો, આ યોજના અંતર્ગત વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં કુલ એક કરોડ જેટલા ઘરોમાં સોલર પેનલ લગાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ યોજનામાં સરકારે સબસિડી આપે છે. સબસિડી કેટલી આપે છે અને કેમ મળે છે એ જાણવા પહેલા સોલર ઉર્જા શું છે અને તે કઈ રીતે કામ કરે છે તે સમજીએ.
સોલર પેનલ એક ઉપકરણ છે જે સૂર્યપ્રકાશને વીજળીમાં રૂપાંતરિત કરે છે, જે સોલર સેલનું બનેલું હોય છે. જ્યારે સૂર્યપ્રકાશ એ સોલર પેનલ ઉપર પડે છે ત્યારે એમાં લાગેલા સોલર સેલ એક્ટિવેટ થઈ જાય છે. આ સૂર્યપ્રકાશની ઉર્જા એ ફોટોનમાં હોય છે, જેને ઇલેક્ટ્રોનમાં ફેરવે છે. આ ઇફેક્ટને ફોટોવોલ્ટેઇક ઇફેક્ટ કહેવાય છે. ઇલેક્ટ્રોનથી ડાયરેક્ટ કરંટ ડીસી બને છે. આ ડીસી એ ઇન્વર્ટરમાં જાય છે અને એસીમાં રૂપાંતરિત થાય છે. આમાંથી બનેલી વીજળી એ ઘરમાં વપરાય છે.
મિત્રો, આવી રીતે સોલર પેનલ કામ કરે છે. તમે વિચારતા હશો કે સોલર પેનલથી કેટલી વીજળી બને છે?
આ સિસ્ટમની ક્ષમતા એ સૂર્યપ્રકાશની ઉપલબ્ધતા ઉપર આધાર રાખે છે. સામાન્ય રીતે એક કિલોવોટની સોલર સિસ્ટમ દર મહિને લગભગ એકસો વીસથી એકસો પચાસ કિલોવોટ વીજળી ઉત્પન્ન કરે છે. એટલે ત્રણ કિલોવોટની સોલર સિસ્ટમ લગાડવામાં આવે તો એનાથી સામાન્ય રીતે ત્રણસો પચાસથી ચારસો પચાસ કિલોવોટ જેટલી વીજળી ઉત્પન્ન થાય છે, જે સાઠથી સો ટકા જેટલું ઘરનું બિલ ઓછું કરી શકે છે.
સોલર પેનલ લગાવવામાં કેટલો ખર્ચો આવે છે? ખર્ચો એ તમે કઈ ક્વોલિટીની વસ્તુ યુઝ કરો છો એના ઉપર આધારિત છે.
સામાન્ય રીતે એક કિલોવોટની પ્લેટનો અંદાજિત ખર્ચ સિત્તેર હજારથી પંચ્યાસી હજાર જેટલો થાય છે, જેના ઉપર ગવર્મેન્ટ સબસિડી આપે છે. એક કિલોવોટ સુધી ત્રીસ હજાર રૂપિયા, બે કિલોવોટ સુધી સાઠ હજાર રૂપિયા અને ત્રણ કિલોવોટ સુધી આશરે ઇઠોતેર હજાર રૂપિયા જેટલી ગવર્મેન્ટ સબસિડી આપે છે. આ સબસિડી ડાયરેક્ટ તમારા ખાતામાં ડીબીટી દ્વારા જમા કરવામાં આવે છે.
આ સબસિડીમાં કઈ રીતે અરજી કરાય છે એ જાણવા પહેલા મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને એવા લોકોને જરૂરથી શેર કરો જે સોલર પેનલ લગાવવાનું વિચારી રહ્યા હોય. સબસિડી માટે તમારે નેશનલ સોલાર પોર્ટલ ઉપર તમારું રજીસ્ટ્રેશન કરવાનું રહે છે.
તમે રજીસ્ટ્રેશન કરશો એ પછી ગ્રાહક નંબર મળશે, એનાથી લોગિન કરવાનું રહેશે. એ પછી તમારે રૂફટોપ સોલર ફોર્મ ભરવાનું રહેશે અને જગ્યા અને સિસ્ટમની વિગતો નાખવાની રહેશે. એ બાદ તમને મંજૂરી મળી જાય એ પછી તમારા વિસ્તારમાં ડિસ્કોમ સૌર ઉર્જા મંત્રાલય દ્વારા માન્ય વિક્રેતાની પસંદગી કરવાની રહેશે. આ પછી તે લોકો વિઝિટ કરશે અને સોલર ફિટ કરશે. એ પછી તમારે નેટ મીટર માટે અરજી કરવાની રહેશે અને પછી પોર્ટલ ઉપરથી કમિશનિંગ સર્ટિફિકેટ મળે છે. એ બાદ તમારે સબસિડી માટે રિક્વેસ્ટ નાખવાની રહેશે, જે તમને ત્રીસ દિવસની અંદર સબસિડી મળી.
આ રીતે સબસિડી માટે રજીસ્ટ્રેશન કરવાનું હોય છે. સોલર પેનલને કેટલી જગ્યાની જરૂર પડે છે? ઘરે સોલર પેનલ લગાવવા માટે જો એક કિલોવોટની સોલર પેનલ હોય તો નેવુંથી એકસો વીસ ચોરસ ફૂટ જગ્યાની જરૂર પડે છે.
સોલાર પેનલ એ ઓન ગ્રીડ અને ઓફ ગ્રીડ સિસ્ટમમાં જોવા મળે છે.
ઓન ગ્રીડમાં સોલર પેનલથી બનેલી વીજળી એ બેટરી વગર ડાયરેક્ટ જ ઘરમાં વપરાય છે અને વધારાની વીજળી એ ગ્રીડ સિસ્ટમમાં મોકલી આપવામાં આવે છે, જેનાથી વીજળીનું બિલ શૂન્ય થઈ જાય છે. ઓફ ગ્રીડ સિસ્ટમમાં બેટરીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં સોલર પેનલ દ્વારા ઉત્પન્ન થતી વીજળી એ બેટરીમાં સ્ટોર થાય છે અને જરૂરિયાત સમયે કામ આવે છે. આ સિસ્ટમ એ પાવર કટ દરમિયાન પણ ચાલુ રહે છે. અને હાઇબ્રિડ સિસ્ટમમાં ઓન ગ્રીડ અને ઓફ ગ્રીડ બંને સિસ્ટમ જોવા મળે છે.
હવે તમે વિચારતા હશો કે વધારે વીજળી ક્યાં જાય છે? તો
આ વધારાની વીજળી એ નેટ મીટરિંગથી ગ્રીડ સિસ્ટમમાં જતી રહે છે, જેનું ક્રેડિટ એ ગ્રાહકને મળે છે.
તો મિત્રો, આ હતી સોલાર પેનલ લગતી સંપૂર્ણ માહિતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો અને એવા લોકોને જરૂરથી શેર કરો જે સોલાર પેનલ લગાવવાનું વિચારી રહ્યા હોય.